બત્રીસ રૂટ મારફતે આપણે બસો ચોરાણું મતદાન મથકો પર પોલિંગ ટીમ રવાના કરી દીધેલી છે, જે ટૂંક સમયમાં દરેક મતદાન મથક પર પહોંચી જશે. શિયાળ બેટ પર આપણા પાંચ બૂથ આવેલા છે. આના માટેની પોલિંગ ટીમને આપણે બસ મારફતે રવાના કરી છે અને પીપાવાવ પોર્ટ જેટીથી એ બોટ મારફતે શિયાળ બેટના સંબંધિત મતદાન મથકે પહોંચી જશે. બસો ચોરાણુંમાંથી ચૂંટણી પંચની સૂચના મુજબ પચાસ ટકા એટલે કે એકસો સુડતાલીસ બૂથ પર આપણે લાઈવ વેબકાસ્ટિંગ કરેલું છે. એફએસટી અને વીએસટીમાં જેટલી ટીમો એફએસટી એસએસટીની હતી, પહેલાં જેટલી ટીમો હતી એટલી જ ટીમો કાર્યરત છે. એ સિવાય જે એક્સપેન્ડિચર સેન્સિટિવ પોકેટ્સ છે એના માટે એક ડેડિકેટેડ ટીમ આપણી એફએસટીની ચાલુમાં છે અને આ તમામ ટીમો ટ્વેન્ટી ફોર બાય સેવન આઠ આઠ કલાકની શિફ્ટમાં ચાલુ રહે. તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે પૂરતા પ્રયત્ન કરવામાં આવેલા છે અને દરેક લોકોને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે શક્ય હોય એટલા પ્રેરણા અને પ્રોત્સાહન કરવામાં આવેલું છે. આશા છે કે અમને એમનું પરિણામ આવતીકાલે જોવા મળશે. સેન્સિટિવ બૂથ છે એમના ઉપર જરૂરી પોલીસ બંદોબસ્ત, માઇક્રો ઓબ્ઝર્વર, વિડીયોગ્રાફી, વેબકાસ્ટિંગની સુવિધા કરેલી છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.